ભુજમાં પસ્તી એકત્રિત કરીને જરૂરતમંદ વિદ્યાર્થીઓને મદદરૂપ થવાનો પ્રયાસ કરતી સંસ્થા પસ્તી ગ્રુપ દ્વારા સતત સાતમા વર્ષે જરૂરતમંદ બાળકોને શૈક્ષણિક કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે અલગ અલગ વ્યવસાય સાથે સંકળાયેલા આ યુવાનો રજાના દિવસે વિવિધ વિસ્તારોમાં ફરીને ઘરે ઘરેથી પસ્તી એકત્રિત કરે છે અને તે પસ્તી વેચીને તેમાંથી થતી આવકમાંથી જરૂરતમંદ વિદ્યાર્થીઓને મદદ કરે છે. ત્યારે પસ્તી ગ્રુપ દ્વારા આ વર્ષે એકત્રિત થયેલ ફંડમાંથી જરૂરતમંદ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરિત કરવાનો કાર્યક્રમ આજે ભુજની લોહાણા મહાજનવાડી ખાતે યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે વિવિધ વિસ્તારોમાંથી પસ્તીનું નિયમિત દાન કરતા મહિલા દાતાઓના હસ્તે આ બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
પસ્તી ગ્રુપ દ્વારા ઘરે ઘરે પસ્તીનો કલેક્શન કરી અને ગરીબ જરૂરતમંદ વિદ્યાર્થીઓનું લિસ્ટ મંગાવી અને ગરીબ છોકરાઓને, જરૂરતમંદ છોકરાઓને notebook, ball pen, rubber, pencil એવું વિતરણ કરતો આવે છે. પસ્તી ગ્રુપને આ સેવા કરતાં લગભગ 7 વર્ષ જેટલા થયા. આ વખતના કાર્યક્રમની વિશેષતા એ છે કે પસ્તી ગ્રુપને સતત 7 વર્ષથી જે લોકો પસ્તી આપતા આવ્યા છે એ લોકોને આજે સ્ટેજ પર બેસાડી, સ્ટેજ પર બિરાજમાન કરીને એમના દ્વારા દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમનું ઉદ્ઘાટન કરવામાં આવેલ છે અને એમના જ હાથે ભુજના લગભગ 1500 જેટલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવશે. ભવિષ્યમાં હજી લોકોની અપેક્ષાઓ એવી છે કે હજુ પણ અમે આગળ વધી, પણ આનામાં એવું છે કે સરકાર તરફથી પુસ્તકો આપવામાં આવે છે, અમે માત્ર નોટબુક સુધી જ સીમિત રહી શક્યા છીએ, એનો અમને અફસોસ છે. આના સિવાય પસ્તી ગ્રુપ રક્તદાનની સેવાઓ કરતો આવ્યો છે અને રક્તદાનમાં પણ બધા લોકો જોડાઈ જવા માટે અમે અપીલ કરતા આવ્યા છીએ. શાળાઓ, કોલેજોમાં જઈ અને રક્તદાન અંગે જાગૃતિ આવે તો એમના માટે પણ અમે સતત પ્રયાસો કરતા રહીએ છીએ કે રક્તદાતાઓની ખોટ વર્તાતી હોય ત્યારે રક્તદાતા નવા રજિસ્ટ્રેશન થાય તો રક્તની ઉણપ ન થાય. સરકારી તંત્ર પાસે આપણે અપેક્ષાઓ ન રાખી શકીએ. આપણે એમ કહી શકીએ કે એ લોકો શિક્ષણનો સ્તર સુધારે. બાકી જે એનજીઓ અથવા અમારા જેવી સંસ્થાઓ છે જે લોકો કામ કરતી હોય છે એ લોકોને કહીએ કે ભુજનો અથવા કચ્છનો કોઈ પણ વિદ્યાર્થી ભણતરથી વંચિત ન રહે એવો અમારો એમ છે. અમે માત્ર પ્રયાસ કરીએ છીએ કે કેટલું આગળ વધાય છે. બાકી ધીમે ધીમે જ્યારે ગ્રુપ ચાલુ કર્યો ત્યારે 5 જણા હતા, અત્યારે 20 જણાનો કાફલો છે. સરકારી તંત્રથી અપેક્ષાઓ એ હોય કે અમને દર વખતે અમને સાથ સહકાર આપતી જ રહે છે, છતાંય અમને એવો અપેક્ષાઓ છે કે હજી અમને વધુ સાથ સહકાર મળતો રહે. ના, રાજકીય આગેવાનો સહયોગમાં હોતા નથી, કારણ કે અમે જનરલી બધાથી અલગ રહીને જ કામ કરતા હોઈએ છીએ, એટલે રાજકીય આગેવાનોને અમે સાથે લેતા નથી. હા, ક્યારેક કાર્યક્રમ હોય ને દીપ પ્રાગટ્ય હોય ને એ લોકો રાજકીય આગેવાનો ભુજમાં વિઝિટ હોય તો અમે એમના કાર્યક્રમને ખલેલ પહોંચ્યા વિના અમારા કાર્યક્રમ સફળ થઈ જાય એમના માટે એમને અમે હાજરી અપાવતા હોઈએ છીએ.